માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો તેત્રીસમો સ્થાપના દિવસ દિવ્યાંગોના સેવા કાર્યથી ઉત્સાહભેર ઉજવાયો. ભુજના સો ટકા પ્રજ્ઞાચક્ષુ બેનને કેબિનમાં વેપાર કરવા માટે દસ હજાર રૂપિયાની સહાય આપી તેમને આત્મનિર્ભર બનાવવામાં આવ્યા. નાગલપુરના દિવ્યાંગ ભાઈને દાતાના સહયોગથી ટ્રાયસિકલ તેમજ બિદડાની દિવ્યાંગ છાત્રાને વ્હીલચેર ભેટ અપાઈ. માંડવીની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોએ સ્થાપેલી આ સંસ્થા એ દિવ્યાંગો માટે બત્રીસ વર્ષમાં પાંચ કરોડથી વધારે રકમનો સદુપયોગ કર્યો. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે સતત કાર્યરત માંડવીની સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો તેત્રીસમો સ્થાપના દિવસ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના શુક્રવારના દિવ્યાંગોના સેવાકીય કાર્યો કરીને ઉત્સાહભેર ઉજવાયો હતો. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના મુખ્ય મહેમાન પદે સંસ્થાના તેત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સંસ્થાના કાયમી દાતા વૈદરાજ માવજીભાઈ પરબત મેપાણી મોટા આસંબિયા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ સ્થાનેથી સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણત્રાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપી બત્રીસ વર્ષ દરમિયાન સંસ્થાને દાન આપનાર દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. દિવ્યાંગોના વિકાસ માટે સંસ્થા હંમેશા કટિબદ્ધ રહેશે તેવી તેમણે ખાતરી આપી હતી. સંસ્થાના મંત્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે પ્રસંગ પરિચય આપતા જણાવ્યું હતું કે બત્રીસ વર્ષ પહેલા માંડવી શહેરની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોએ સ્વ ખેરાજ બાપાના આશીર્વાદથી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ત્રાણુંના રોજ સ્થાપેલી આ સંસ્થાએ દાતાશ્રીઓ અને સંસ્થાના તમામ ટ્રસ્ટીશ્રીઓના સહયોગથી દિવ્યાંગો માટે રૂપિયા પાંચ કરોડથી વધારે માતબર રકમનો સદુપયોગ કરેલ છે. અક્ષર નિવાસી પ્રેમજી રામજી પિંડોરિયાની સ્મૃતિમાં રતનબેન પ્રેમજી, રાજેશ હિતેશ પિંડોરિયા મોટા આસંબિયાના આર્થિક સહયોગથી નાગલપર તાલુકો માંડવીના એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા રફીકભાઈ અલારખિયા રાયમાને ટ્રાયસિકલ તેમજ અક્ષર નિવાસી પરબત સામજી મેપાણી અને અક્ષર નિવાસી રાધાબાઈ પરબત મેપાણીની સ્મૃતિમાં વૈદરાજ માવજીભાઈ પરબત મેપાણી મોટા આસંબિયાના આર્થિક સહયોગથી બિદડા તાલુકો માંડવીની પ્રાથમિક શાળામાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી છાત્રા ઉર્વશી સુનિલભાઈ મહેશ્વરીને વ્હીલચેર દાતા પરિવાર અને ટ્રસ્ટી મંડળના હસ્તે અર્પણ કરવામાં આવી હતી. જ્યારે ભુજમાં કેબિનમાં વેપાર કરતા સો ટકા પ્રજ્ઞાચક્ષુ શ્રીમતી ગીતાબેન મોહનલાલ માતંગને વેપાર કરવા માટે રૂપિયા દસ હજારનો ચેક ટ્રસ્ટી મંડળના હસ્તે અર્પણ કરીને ગીતાબેન માતંગને આત્મનિર્ભર બનાવવા સંસ્થાએ પ્રયાસ કર્યો હતો.
આ પ્રસંગે અરવિંદભાઈ જોશી, દાતા માવજીભાઈ મેપાણી, કાંતાબેન માવજી અને રતનબેન પ્રેમજી મેપાણીનું સન્માન કરાયું હતું. મુખ્ય મહેમાન પદેથી મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણી અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ સંસ્થાએ બત્રીસ વર્ષ દરમિયાન સાધેલી પ્રગતિની સરાહના કરી સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટી મંડળને અભિનંદન પાઠવી સંસ્થાને હંમેશા સાથ સહકાર આપવાની ખાતરી ઉતારી હતી. સંસ્થાના ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહે જણાવ્યું હતું કે સંસ્થાએ દિવ્યાંગો માટે ઘણું કરેલ છે અને હજુ પણ કરતી રહેશે તેમ જણાવી સંસ્થાને એક દાતા તરફથી ભવિષ્યમાં રૂપિયા એકાવન લાખ જેટલી માતબર રકમનું દાન અપાવવાની ખાતરી આપી હતી. સંસ્થાના ટ્રસ્ટી દમયંતીબેન બારોટે પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સંસ્થાની પ્રગતિ બદલ હાલના હોદ્દેદારો અને ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવી સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા અને શ્રીમતી સરોજબેન રાણાએ ટ્રસ્ટીઓના સહકારથી સોળ જેટલા પોલિયો ઓપરેશનના કેમ્પ કરીને અંદાજે ત્રણ હજાર પાંચસો દિવ્યાંગોને ચાલતા કર્યાનું જણાવ્યું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે સંસ્થાની સ્થાપનામાં સિંહ ફાળો કમલેશભાઈ પાઠક, સ્વ કિશોરભાઈ બચુભાઈ સોની અને સ્વ ચિમનભાઈ નથુભાઈ પટેલે આપેલ છે. સ્થાપના દિનની ઉજવણીમાં કાર્યક્રમમાં ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠક, સહમંત્રી સુલતાનભાઈ મીર, સહખજાનચી અશ્વિનભાઈ ગજરા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કરેલ હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
બદલતું જાય એમ સંસ્થાનું કામનું કાર્યક્ષેત્ર પણ બદલતું જાય. એક જમાનો હતો જ્યારે બાળકોના ઓપરેશન કરવા જરૂરી હતા. હવે આપણે એ જમાના તરફ જઈ રહ્યા છીએ કે જ્યારે એમને સ્વનિર્ભર કરવા જરૂરી છે. તો આજે જ આ સંસ્થાએ સ્ત્રી સશક્તિકરણ અને કોઈ એક બહેન પોતે પગ પગભર થાય, સ્વનિર્ભર થાય એના માટે આપણે એમને ડોનેશન આપ્યું છે કે એ પોતાની જે દુકાન ચલાવે છે એ વધારે સારી રીતે ચલાવી શકે. તો અમારું કાર્યક્ષેત્ર બદલતું જાય છે. એક નિર્વિવાદ સંસ્થા છે, કોઈ વિવાદ વગરની સંસ્થા છે અને સામાન્ય વ્યક્તિઓથી શરૂ થયેલી સંસ્થા છે. અને એનો જમા પાસો એ છે કે અમારી પાસે દાનનો પુષ્કળ પ્રવાહ આવ્યા કરે છે. અને મને બહુ ગૌરવ સાથે આજે હું એ એ વાત પણ કહીશ કે અમે અમારા ટ્રસ્ટમાં કોઈ દિવસ ચા કે આઈસ્ક્રીમ ખાવાનું બિલ પણ નથી નાખતા. એ પણ અમે વારાફરતી કોઈ એક જણ ચૂકે, મોટાભાગે તો અમારો પ્રમુખશ્રી જ ચૂકવતા હોય છે, પણ નહીં તો જે પણ હોય એ ચૂકવતા હોય છે. તો આ જ બધી વસ્તુઓ છે જે અમે અમારા ભૂતપૂર્વ પ્રમુખશ્રી પાસેથી શીખ્યા છે અને એના કારણે આ સંસ્થા વટવૃક્ષ બની ગઈ છે. અને આજે એમના સંસ્થાના જન્મદિવસ નિમિત્તે અમે બધા ઈચ્છીએ છીએ કે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે વધુને વધુ દિવ્યાંગોને પગભર બનાવી શકીએ, એ માટેના અમારા પ્રયત્નો રહેશે. આભાર.
તેત્રીસમો એટલે કે લગભગ સમજી લો ને કે હવે જુવાન થઈ ગઈ એવી સંસ્થામાં જ્યારે આપણે હજી તો ઘણું કામ કરવાનું બાકી છે અને હજી કરશું પણ, સંસ્થાના નવા નવા ટ્રસ્ટીઓ આવે અને નવું નવું જ્યારે આ યંગ છોકરાઓ આગળ વધશે તેમ સંસ્થા બહુ ઊંચા લેવલ ઉપર જશે એની સંપૂર્ણ મને આશા છે. અને હું ચોક્કસ આ સંસ્થા માટે હજી પણ ઘણું કરવાનું બાકી છે, કારણ કે હમણાં જે એક અંધ અપંગ નામ કાઢવા માટેની જે વાત થઈ ત્યારે એક દાતાએ મને પેલા પચાસ એકાવન લાખની વાત કરી છે, પણ એણે એમ કહ્યું કે જો નામમાં વળી બદલી સદલી થાય તો હું હમણાં થોડોક તમે જ્યારે જે વિકલાંગ નામ સાથેનું જ્યારે પણ આ પ્રયોજન જે આપણું પૂરું થઈ જાય તે પછી ચોક્કસ મને યાદ કરજો અને હું એકાવન લાખ રૂપિયા આપીશ એવી સંપૂર્ણ ખાતરી એમણે આપી છે. Thank you.